Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાસણા જૂના જકાતનાકાની પાછળ આવેલ એપાર્ટમેન્ટમાં અછોડો તોડવાનો બનાવ બન્યો. મહિલા બાળકીને શાળાએ મૂકવા ગયા હતા, ત્યાંથી પરત ફર્યા બાદ તેઓનો અછોડો તૂટ્યો. મહિલાએ સોસાયટીમાં પ્રવેશ કર્યો ને મહિલાનો પીછો કરી ચોરી સમી ઘટનાને અંજામ આપ્યો. મોઢા પર રૂમાલ અને માથે ટોપી પહેરીને આવેલ ગઠિયો અછોડો તોડી ફરાર થયો હતો. સીસીટીવીમાં ગઠિયો કેદ થયો હતો. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ક્રાઇમ બ્રાન્ચે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
શ્રીયાન સાઈડમાં હું રહું છું સાહેબ, અને હું છોકરીને મૂકવા જતી હતી અને મૂકીને મેં પાછી ફરી ને આવતી હતી અને આવીને હું અંદર ગઈ ને હું ત્યાં મારા અંદર જતી રહી, નીચે નમી અને મારા નમવા ગઈ ને એ મારા ગળામાં હાથ નાખીને એ મારા ગળામાંથી ચેન ખેંચી લીધી એને.
કયા ટાઈમે આ બનાવ બન્યો?
બસ હું 12:30 ગઈ એટલે રિટર્ન લગભગ 12:45 તો થવા આવ્યો હશે.
કેટલા તોલાનો અછોડો?
1.25 તોલાનો ખરો.
એટલે તમે કોઈ કામ અર્થે બહાર નીકળ્યા?
આને મૂકવા ગઈ હતી સ્કૂલે.
સ્કૂલે મૂકવા?
હા, આને.
સ્કૂલે મૂકીને પાછા
પાછી આવી હતી. હા, આને મૂકવા ગઈ હતી અહીંયા સ્કૂલે.
પોલીસને જાણ કરવામાં?
પોલીસને જાણ કરી?
હા, કરી.
અચ્છા, તમારું નામ?
સરસ્વતીબેન કંચનભાઈ રાઠવા.
કઈ સોસાયટી છે?
કઈ? અમારી સિરિયન સાઈટ.